નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. Day Special કાર્યક્રમમાં આમ તો વાત કરીએ તો જે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને વિધાનસભાનું સત્ર ચાલતું હોય એટલે વિપક્ષ તરફથી અલગ અલગ પ્રશ્નોત્તરી થતી હોય છે અને કેટલીક મહત્વની વિગતો વિધાનસભા ગૃહમાંથી બહાર આવતી હોય છે. ખાસ વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ એક પ્રશ્ન પૂછ્યો સરકારને, શિક્ષણને લગતો આ પ્રશ્ન હતો અને એ પ્રશ્નનો જવાબ જ્યારે સરકાર તરફથી આપવામાં આવ્યો ત્યારે પૂછવામાં આવ્યું હતું શિક્ષકોને લઈને, શિક્ષકોની ઘટને લઈને, ત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જે શિક્ષકોની સંખ્યા ખાલી છે એનો આંકડો જે મળ્યો એ તેર હજાર તેરનો છે. બીજી વસ્તુ કે જે શિક્ષકોની ઘટ છે આજકાલની વાત નથી, વર્ષોથી આવે છે. ભણે ગુજરાતની આપણે વાતો કરીએ છીએ પરંતુ ક્યાંક સરકારની ઉદાસીનતા સામે આવી રહી છે આને જોઈને જ. બીજું કે નવી શિક્ષણ નીતિ જે ન્યૂ એજ્યુકેશન પોલિસી કહીએ છીએ એમાં જે શિક્ષકના વિદ્યાર્થીઓનો જે રેશિયો હોય એ રેશિયો પણ ક્યાંક જળવાતો નથી. હવે વિચાર કરો કે સારું શિક્ષણ આપવું હોય તો શિક્ષકોની જે ઘટ છે એ મોટી અડચણરૂપ સાબિત થતી હોય છે. વિદ્યાર્થી દીઠ શિક્ષકોનો રેશિયો ક્યારે જળવાશે એ તો ખબર નથી, પણ કેટલીક શાળાઓમાં તો એવા શિક્ષકો છે કે જે લાયકાત પણ ન હોય ને બાળકોને ભણાવતા હોય. આમ તો શિક્ષકોની ઘટ પૂર્યા વિના શિક્ષણનું સ્તર સુધારવાની જે વાતો થાય છે, કેવી રીતે આ શિક્ષણનું સ્તર સુધરે એ પણ એક સવાલ છે. નો ડાઉટ બાળકોનો સર્વાંગી વિકાસ કરવો હોય એટલે બાળકોને આપણે શાળાએ તો મૂકવા જ પડે, અને છતાં પણ જો મોટા પાયે જગ્યાઓ ખાલી છે તો બીજી તરફ ભરતી પ્રક્રિયા નથી થતી. એક તરફ બી બીએડ કરેલા વિદ્યાર્થીઓ, પીટીસી થયેલા યુવક યુવતીઓ બેકાર છે, બીજી તરફ ભરતી નથી થતી, એટલે આને લઈને સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ વિધાનસભામાં જે સવાલ પૂછાયો અને જે જવાબ મળ્યો એને લઈને પણ ઘણા સવાલો ઉઠી રહ્યા છે. એનો જવાબ મેળવવાનો પ્રયાસ Day Special કાર્યક્રમમાં કરીશું. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા રાજુ દેસાઈ છે. રાજુભાઈ, સ્વાગત છે આપનું. કોંગ્રેસના પ્રવક્તા તરીકે વિરમ દેસાઈ મારી સાથે છે. વિરમભાઈ, આપનું પણ સ્વાગત છે.
આપનું પણ સ્વાગત છે. અને એક શિક્ષણવિદ તરીકે ડોક્ટર જયેશ ઠક્કર મારી સાથે. જયેશભાઈ, આપનું સ્વાગત છે. રાજુભાઈ, જે પ્રમાણેના આંકડા છે તેર હજાર તેર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જે શિક્ષકોની ઘટ બતાવે છે, ભારતીય જનતા પાર્ટીનું શાસન આટલા વર્ષોથી લગભગ ત્રણ દાયકાથી છે, શિક્ષણ માટે કરોડો રૂપિયા બજેટ ફળવાય છે અને છતાં દર ચોથા દિવસે કે દર બીજા અઠવાડિયા ડિબેટ કરવી પડે કે શિક્ષકોની ઘટ છે, જર્જરિત શાળાઓ છે, ઓરડાઓ છે. કેવી રીતે આપણે આને સુશાસન કે વિકાસ કહીશું?
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીનું છેલ્લે ગુજરાતના ઘણા વર્ષોથી ગુજરાતની અંદર આપ શાસન જોઈ રહ્યા છો અને એની અંદર કાલે વિધાનસભાના ફ્લોર પર જે પણ તમે કહ્યું એ રીતે આંકડાની ઘટ બતાવવામાં આવી, એ સત્ય હકીકત ઘટના હોય છે વિધાનસભાના ફ્લોર ઉપર અને સ્વીકાર્ય છે. અને એટલા માટે સ્વીકાર્ય છે કે ગુજરાતની જનતાના હિતમાં, ગુજરાતની જનતાના વિદ્યાર્થીઓ જે છે એના હિતમાં કોઈ પણ નિર્ણય લેવામાં આવવાના હોય કે રાજ્ય સરકારે કોઈ પણ કામ કરવાનું હોય તો એ સત્ય હકીકત બાબતને ઉજાગર કરી અને પૂરતા કરવાની પહેલી અમારી પહેલ હોય છે.
હમ
રહી વાત શિક્ષકોના ઘટની, તો વખતો વખત દરેક વિભાગનું દસ વર્ષનું આયોજનનું આખું કેલેન્ડર બનતું હોય છે. એમાં દરેક શિક્ષણ વિભાગની, રાજ્ય સરકારના તમામ વિભાગો આવી જતા હોય છે, તમામ માન્ય મંત્રીશ્રીઓના વિભાગો આવી જતા હોય છે અને એક સાથે આખું એના નાણાં વિભાગ સાથે પરામર્શ કર્યા બાદ માન્ય મુખ્યમંત્રીશ્રીને ઓફિસથી લઈને એને એપ્રુવલ આપવામાં આવતું હોય છે અને એમની સંમતિથી દરેક વિભાગને પાછું મળતું હોય અને ત્યાર પછી નક્કી થતું હોય છે કયા વિભાગમાં કેટલી ભરતી કરવી. તો આ શિક્ષણ વિભાગની અંદર હું સ્વીકારું છું કે આપણે ડિલે છીએ, કેલેન્ડરની દ્રષ્ટિએ ડિલે છીએ અને કોરોનાની ઇફેક્ટના કારણે પણ વખતો વખત જે તે વર્ષની અંદર છેલ્લા અત્યારે આપણે ડિબેટ કરીએ છીએ એના અગાઉના દિવસો સુધી આપણે ગણીએ તો વખતો વખત દરેક વર્ષની અંદર ભરતી રાજ્ય સરકારે શિક્ષકોની કરી છે.
હમ
વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એટલે જ્ઞાન સહાયકો, જેને પ્રવાસી શિક્ષકને અપગ્રેડ કરવામાં આવ્યો આખો પ્રોજેક્ટ અને આપણે જ્ઞાન સહાયક તરીકે મૂકવામાં આવ્યો. પણ આપની ચેનલના માધ્યમથી અવારનવાર દિલીપભાઈ આપ પણ જાણો છો, જ્યારે પણ હું આપની ચેનલના માધ્યમથી કહું છું એ વસ્તુ સત્ય હકીકત આવનારા દિવસોમાં બનતું હોય છે અને એ આપ પણ જાણો છો. તો આ પણ આપના ચેનલના પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં ગુજરાતની અંદર, હા એવું નથી કહેતો કે સો સો ટકા શિક્ષકોની જેટલી ઘટ છે એટલી ભરતી થઈ જશે, પણ સારામાં સારી વખતો વખત ભરતી થશે અને આપણે જે ઘટ છે એને પૂર્ણતાના આરે જઈશું અને વિદ્યાર્થીઓને જે શિક્ષણ મળે છે ટેકનોલોજી સાથે રસપ્રદ મળે. ગુજરાતનું શિક્ષણ આખા ભારત દેશની અંદર વખાણાય છે એ જ રીતે વખાણાય અને ગુજરાત સરકાર
રાજુભાઈ, શરમજનક બાબત કહેવાય કે આટલા વર્ષો પછી પણ આપણે એવું કહેવું પડે છે કે આવનારા દિવસોમાં ઘટ પૂરી કરીશું, શિક્ષકોની ભરતી પૂરી કરીશું. રાજ્ય સરકાર માટે, શિક્ષણ વિભાગ માટે આ શરમજનક બાબત નથી કે હજુ પણ આપણે આ વાતો કરવી પડે છે?
દિલીપભાઈ દરેક એમાં ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ અન્ય પક્ષ હોય, નહીં નહીં પણ હું ગુજરાતની વાત નથી કરતો, ગુજરાતની વાત નથી કરતો, ભારતના દરેક રાજ્યની વાત કરું છું.
એટલે કોંગ્રેસ તો છે જ નહીં ત્રણ દાયકા, એટલે કોંગ્રેસને તમે આ વાત કરી જ ના શકીએ ને રાજુભાઈ. આપણે ગુજરાતની જ કરીએ ને, આપણે ગુજરાતની જ કરીએ.
પણ એક ઉદાહરણ આપું છું એક ઉદાહરણ આપું છું કે દરેક રાજ્યની અંદર ક્યાંય પણ એવું ન હોય કે સો સો ટકા ભરતી આ રાજ્ય પૂર્ણ કરેલી છે, એવું કોઈ પણ રાજ્ય ન બની શકે. એટલે હું સ્વીકારું છું ઘટ છે અમારે પૂરી કરવાની છે, પણ આપણે જે ઘટ જોઈ રહ્યા છે એ બહુ ટૂંક સમયની અંદર અને પૂર્ણતાના આરે જઈ રહ્યા છે.
ચલો, અપેક્ષા રાખીએ તમારી પાસે, બીજું શું, આટલા વર્ષોથી રાખી છે, વધુ એક અપેક્ષા. વિરમભાઈ, એક વસ્તુ છે કે એવું નથી કે ભરતી નથી જ થતી, શિક્ષકોની ઘટ હોય ત્યાં રાજુભાઈએ કહ્યું એમ કે ક્યાંક પ્રવાસી શિક્ષકો, ક્યાંક જ્ઞાન સહાયક, આ લઈને પણ શિક્ષક જે બાળકોનું શિક્ષણ ના બગડે, એમનું ભવિષ્ય ના બગડે એવા પ્રયત્નો તો ક્યાંક થતા જ હોય છે. ભરતી પ્રક્રિયાને લઈને રાજુભાઈએ કહ્યું છે કે કેલેન્ડરની દ્રષ્ટિએ ચોક્કસ લેટ છીએ, પણ શિક્ષણ બગડે અથવા વિદ્યાર્થીઓનું ભાવિ બગડે એવું સરકાર નથી ઈચ્છતી.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા દિલીપભાઈ જે પરીક્ષાઓ લેવાતી હોય છે એ પરીક્ષાઓ છેલ્લા કેટલાય સમયથી લેવામાં આવતી નથી. એક વાત. અને પેલું કહેવત છે ને કે એક આપણે ગુજરાતીમાં કહેવત છે કે ગરીબ કી જોરી સબ જોરું સબકી ભાભી. આ એટલા માટે એવી કહેવત છે કે વારે ઘડીએ આ કંઈકનું કંઈક જે આયા હોય, જેમ કે મહામારી જે આવી હતી એટલે અત્યારે કોરોનાની વાત લાવી, મોંઘવારીની ક્યાંક આપણે વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ મોંઘું છે તો યુક્રેનના એની યુદ્ધની વાતો કરી દેશે કે આના લઈને આ બધું થયું છે.
હમ
મૂળ બાબત એ છે કે શિક્ષકોની ઘટ છે, શિક્ષકોને પૂરતા પ્રમાણમાં જે જગ્યાઓ છે ખાલી એના જે નિષ્ણાત શિક્ષકોની જો આપણે વાત કરીએ, દરેક વિષય વાઇઝ આપણે વાત કરીએ તો એ પૂરતા પ્રમાણમાં એમની જોડે વર્ગખંડ પણ નથી.
હમ
છ હજાર શાળાઓ બંધ કરી દેવામાં આવી છે પાછલા વર્ષોમાં, આપણે જોયું છે. આપના આપણી આ Gtpl ના આ ન્યૂઝ ઉપર પણ ઘણી વખત આના વિશેની ચર્ચાઓ ભૂતકાળમાં પણ આપણે કરી છે અને આ નવી બાબત કઈ નથી. વારે ઘડીએ જીપીએસસી સ્પર્ધાત્મક પરીક્ષા પરીક્ષાઓ જે લેવાતી હોય છે, વારે વારે પેપરો લીક થવા, અસંખ્ય વખત જે પેપરો લીક થયા છે એનું પણ કઈ થતું નથી. એટલે કહેવાનો ભાવાર્થ એ છે, હજી
હવે નહીં થાય, કાયદો આવી ગયો ને હવે તો વિરમભાઈ, કાયદો આવી ગયો છે એટલે હવે કશું નહીં થાય, એ બધું સરકાર એ બાબતમાં ગંભીર લાગે છે.
કાયદાઓ તો બનેલા છે, ત્રણસો બે ની કલમ પણ અહીંયા છે જ, અગાઉ બને તો શું એનાથી ખૂન ઓછા થઈ ગયા છે? જ્યારે વાળ જ ચીભડા ગળતી હોય, એમના મળતિયાઓ જ આ બધું કરાવતા હોય, કેટલા કોને સજા થઈ? આ પાછલા વર્ષોમાં તમે જુઓ કે કોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા? માત્ર પ્યાદાઓ હોય છે એમને પકડી લેવામાં આવે છે અને બે ચાર મહિને લોકો ભૂલી જતા હોય છે આ બાબતને લઈ અને ઘીના ઠામમાં ઘી પડી રહે છે. આ આપણે ભૂતકાળમાં જોતા આવ્યા છીએ. વર્ગખંડો પૂરતા પ્રમાણમાં છે નહીં, બત્રીસ હજાર શિક્ષકોની ઘટ છે. આજે તો સરકારે સ્વીકાર્યું છે કે તેર હજાર ને ત્રણસો શિક્ષકો એ એની ઘટ છે આપણી પાસે. એટલે વારે ઘડીએ વાતો, મોટી મોટી વાતો કરવી, લોકોને ગુમરાહ કરવા, જ્ઞાન સેતુ, જ્ઞાન સહાયક, આવા બધા રૂપકડા શબ્દો લાવીને મૂકવા. આજનો આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી એ ગુજરાતની હું વાત કરું તો ગુજરાતી પૂરતા પ્રમાણમાં વાંચી શકતો નથી. આ શિક્ષકનું શિક્ષણનું સ્તર આ લોકો કયા કયા લેવલે લઈ ગયા છે એના ઉપરથી અંદાજ આવી શકે આપણને.
હમ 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 બરાબર છે, ચલો ઓકે.
ગુજરાતની અંદર ગુજરાત હમણાં જે ભાઈશ્રી કહી રહ્યા હતા કે ગુજરાત બહારના પ્રદેશો કરતા ગુજરાત અત્યારે શિક્ષણમાં બહુ જ કામ કરી રહ્યું છે. કયા નંબરે છે આ દેશની અંદર ગુજરાત શિક્ષણની બાબતમાં કયા નંબરે છે? મને આંકડો આપો રાજુભાઈ. આપ તો શિક્ષણ સંસ્થાઓ સાથે સંકળાયેલા છો, હૃદય ઉપર હાથ મૂકીને સાચી વાત કરજો.
વિરમભાઈ, તમને આંકડો તો નહીં ખબર હોય કયા નંબર પર છે. વિરમભાઈ,
ગુજરાતની અંદર આખા આખા દેશની અંદરની સો યુનિવર્સિટી જે લેવામાં આવી છે એમાંથી એક પણ ગુજરાતની યુનિવર્સિટી નથી.
વિરમભાઈ તમે સવાલ તો પૂછો છો પણ તમને ખબર છે ગુજરાત કયા નંબરે છે શિક્ષણમાં?
હું એ જ કહેવાય, પંદરમા નંબરે ધકેલાયું છે,
અચ્છા,
પંદરમા નંબરે ધકેલાયું છે. અને એની સાથે સાથે ગુજરાતની સો, આ દેશની સો યુનિવર્સિટીમાં પણ ગુજરાત યુનિવર્સિટીનો નંબર નથી આવતો.
અને કોંગ્રેસ વખતે કયા નંબર પર?
તમે વિચાર કરો કે શિક્ષણનું સ્તર ક્યાં લઈ ગયા.
હમ
માત્ર ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ના જે લોકો છે એમને આ શિક્ષણ સંસ્થા ઉપર એ કબજો જમાવ્યો છે. એમના એમના મળતિયાઓ જે છે એમના એ સંચાલકો બન્યા છે. એટલે દસ બાર ધોરણો કે કોલેજ કરતા લોકોને અહીંયા શિક્ષકો બનાવી દીધા છે. એમને એમનું પણ શોષણ થઈ રહ્યું છે. એમનું પણ સાત આઠ હજાર રૂપિયાનો પગાર આપવામાં આવે છે અને ખાતામાં એ નાખે એમને બતાવે છે પંદર હજાર.
અચ્છા, તો બધી બહુ સમસ્યા વિરમભાઈ, તમે તો ગણાવી દીધી કે એક તો દસ બાર ધોરણના શિક્ષકો અને
એટલે દરેક ક્ષેત્રે શિક્ષણમાં કર્મચારીઓ હોય એ કોઈ પણ ક્ષેત્ર તમે લઈ લો, એ હેલ્થ ખાતાની આપણે વાત કરતા હોઈએ.
વિરમભાઈ ચાલો મને હવે વિરમભાઈ જયેશભાઈને મને પૂછવા દો. ડોક્ટર જયેશ ઠક્કર આપણી સાથે છે. જયેશભાઈ, આપનું શું માનવું છે કે આટલા વર્ષોથી જ્યારે પણ ચર્ચા કરીએ, મેં કહું બે ચાર વીકમાં એક ટોક શો અમારો એવો હોય છે કે શિક્ષકોની ઘટ છે, એક ટોક શો એવો હોય છે કે પૂરતા વર્ગખંડ નથી, જર્જરિત વર્ગખંડ છે, બાળકો ઝાડ નીચે બેસીને ભણે છે. શું ખરેખર જે સિસ્ટમ અત્યારે એજ્યુકેશન સિસ્ટમ ચાલી રહી છે ગુજરાતમાં, આ શિક્ષકોની ઘટનો પ્રશ્ન કેટલો ગંભીર કહી શકાય?
કોઈ પણ સરકાર હોય એ દરેક સરકાર માટે શિક્ષણ એક પ્રકારનું માનવ મૂડીરોકાણ કહી શકાય.
હમ
માનવ મૂડીરોકાણમાં શિક્ષણ, આરોગ્ય, તાલીમ આજનો સમાવેશ થતો હોય છે. એટલે દરેક દરેક સરકારે એમાં હંમેશા પ્રયત્નશીલ રહેવું જ જોઈએ.
હમ
અત્યારે જે મુખ્ય વિષય છે શિક્ષકોની ઘટ છે, એ ઘટ વારંવાર પડી રહી છે એવું ધ્યાનમાં આવતું હોય છે. ગયા વખતે પણ વાત કરી હતી કે શિક્ષકની નિવૃત્તિ વર્ષમાં બે વખત થતી હોય છે, એકત્રીસ ઓક્ટોબર અને એકત્રીસ મે. આ તારીખ પણ નક્કી હોય છે, સરકાર પાસે એના આંકડા પણ હોય છે.
હમ
જો સમયસર આનો યોગ્ય નિર્ણય લેવામાં આવે તો કદાચ શિક્ષકની ઘટ ન પડે એવું સ્પષ્ટ આપણે જોઈ શકતા હોઈએ છીએ.
હમ
શિક્ષકની ઘટ પડવાને કારણે વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક માનસિક રીતે તણાવ અનુભવતા હોય વિદ્યાર્થી, એ પ્રકારનું પણ થઈ શકતું હોય છે.
હમ
ચાલુ વર્ષે એક અનિર્ણાયક કહી શકાય એ પ્રકારની પરિસ્થિતિ કે પ્રવાસી શિક્ષક, પછી જ્ઞાન સહાયક શિક્ષક, આ પ્રકારનું એક નવું કહી શકાય સારું પરિણામ જ્ઞાન સહાયક માટે બે પરીક્ષા લીધી, સારા શિક્ષકો મળે એ પ્રકારનો ચોક્કસ પ્રયત્ન અને પ્રયાસ સરકારનો છે.
પરંતુ અધિકારીની ક્યાંક ને ક્યાંક ગરબડ થઈ જતી હશે કે હશે, એના કારણે પ્રવાસી શિક્ષક આ વખતે ત્રેવીસ જુલાઈથી આપ્યા. સ્કૂલ શરૂ થઈ ગઈ જૂનમાં.
હમ
મંત્રીશ્રી સાથે જયારે વાતચીત અને એનો સંવાદ હતો ત્યારે જુદી વાત હતી અને પરિપત્ર થયો ત્યારે જુદા પ્રકારનું જોવા મળ્યું. છ મહિના માટે પ્રવાસી શિક્ષક, વાસ્તવિકતા એવી હોવી જોઈએ કે જ્યાં સુધી જ્ઞાન સહાયક શાળાને ન મળે ત્યાં સુધી પ્રવાસી શિક્ષક ચાલુ રહેવા જોઈતા હતા, પરંતુ પરિપત્ર એ પ્રકારનો સરકાર દ્વારા થઈ ગયો કે ત્રેવીસ જાન્યુઆરીથી પ્રવાસી શિક્ષક બંધ કરવામાં આવશે.
બરાબર. હમ
આજે ઘણી શાળાઓમાં એ પ્રકારની પરિસ્થિતિ છે કે પ્રવાસી શિક્ષકને સ્કૂલે બંધ કર્યા, જ્ઞાન સહાયક ફાળવ્યા નથી અને એના પરિણામે બોર્ડની પરીક્ષા એકદમ નજીક આવી રહી છે.
હમ
ક્યાંક ને ક્યાંક ભણતર ઉપર એની ચોક્કસ અસર થતી જ હોય છે, એ સ્વીકારવું રહ્યું. એ અસર ન થાય એના માટે આપ જેવી ચેનલો સક્રિય છે અને સરકાર સુધી આ વિષય પહોંચતા હોય, ઝડપથી પ્રોસેસ પૂરી કરે. કદાચ ક્યાંક ને ક્યાંક પ્રોસેસમાં વાર થતી હોય તો આગળની જે સિસ્ટમ ચાલુ હતી કે જ્યાં સુધી જ્ઞાન સહાયક જે તે શાળાને નથી મળતા ત્યાં સુધી એમને પ્રવાસી શિક્ષક જે ચાલુ છે એને જો ચાલુ રાખે તો બોર્ડના પરિણામ ઉપર અસર ઓછી થાય, વિદ્યાર્થીઓ વ્યવસ્થિત.
હમ તો શું કરો છો જયેશભાઈ, શું કરે છે આ શાળા સંચાલકો કે જે પ્રિન્સિપાલો શું કરે છે? શિક્ષકો તો છે નહીં, તમે કહ્યું એમ કે જ્ઞાન સહાયકો ફાળવ્યા નથી ને પ્રવાસી શિક્ષકોને છૂટા કર્યા છે.
એનો વચલો રસ્તો કેટલાક સંચાલક મંડળોએ, સારા સંચાલક મંડળો છે એને કર્યો છે કે જે પ્રવાસી શિક્ષકને છૂટા કરવાનો આદેશ સરકારે કર્યો, પરંતુ અમુક ટ્રસ્ટોએ અને સંચાલક મંડળે છૂટા કરી દીધા.
હમ
અમુક ટ્રસ્ટો એવા સારા છે કે જેને પ્રવાસી શિક્ષકને છૂટા કરવાનો આદેશ કર્યો, પણ અત્યારે એ પૈસા સંચાલક મંડળ, ઘણા સંચાલક મંડળ ભોગવી રહ્યા છે એવું ધ્યાનમાં આવે છે અને ઘણાએ છૂટા કરી અને એના પરિણામે વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર એની ચોક્કસ અસર પડતી હોય છે.
હમ અચ્છા, ઓકે.
એ આપણે વર્તમાન સમયમાં પણ જોઈ શકીએ છીએ. જુદી જુદી
જયેશભાઈ, આવું આપની પાસે મારે રાજુભાઈને પણ પૂછ્યું છે. રાજુભાઈ, આવું કેમ કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કેમ ખિલવાડ થાય છે? આજે જયેશભાઈએ કહ્યું કે તમે નથી જ્ઞાન સહાયક ફાળવ્યા અને પ્રવાસી શિક્ષકોને તમે એમ કહ્યું કે પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દીધા, તો પછી બાળકોના ભવિષ્યનું શું, એમના ભણતરનું શું? હવે દસ બારની પરીક્ષા નહીં, તમામ ધોરણનો વિચાર તો કરવો જ પડે ને.
દિલીપભાઈ, આપને ખબર હશે કે આના વિશે આપણે પણ અગાઉ નેક્સ્ટ લાસ્ટ વીકમાં ડિબેટ કરી હતી અને એની અંદર પણ મેં કહ્યું હતું કે જ્યારે પણ પ્રવાસી શિક્ષકની વાત આવી ત્યારે શાળા સંચાલકોની માંગણીને રાજ્ય સરકારે સ્વીકારી અને હંગામી ધોરણે અમુક મર્યાદાના ધોરણે જાન્યુઆરી માસ સુધી પ્રવાસી શિક્ષકો આપ્યા હતા, જ્યાં સુધી જ્ઞાન સહાયકો પૂરતા ન થાય. બીજા રાઉન્ડના અંતે હવે આપણે, હું એવું માનું છું, ક્યાંક માઇનોર એવી જગ્યાઓ ખાલી છે, બાકી બધી જગ્યાએ જ્ઞાન સહાયકો હાજર થાય. એ જગ્યાઓ ખાલી હોવાનું કારણ એ છે કે ક્યાંક જ્ઞાન સહાયકોએ ચોઈસ પણ કરી છે, પણ કદાચ પોતાના અંગત કારણોસર, સામાજિક કારણોસર હાજર નથી થયા, તો જગ્યાઓ ખાલી, એ પણ આપણે અગાઉના રાઉન્ડમાં.
નહીં, એનો એનું કારણ એ છે, એનું કારણ રાજુભાઈ એ છે, તમે સમજો કે તમે જ્ઞાન સહાયકોને અગિયાર મહિનાની નિમણૂક, અગિયાર મહિનાના આધારે નિમણૂક કરો છો, કોણ તૈયાર થશે? કારણ કે અગિયાર મહિના પછી એમનું ભવિષ્ય શું? હવે જો શિક્ષક જેવાની નોકરી જો જોખમમાં મુકાતી હોય, અગિયાર મહિના પછી એનું ભવિષ્ય અંધકારમય થતું હોય.
દિલીપભાઈ, દિલીપભાઈ, આમાં એક તમને સુધાર આપું, અગિયાર મહિના તો ખાલી કહેવા પૂરતું છે, બાકી એમના ઓર્ડરની અંદર સ્પષ્ટ લખ્યું છે ચોથી મે બે હજાર ચોવીસ ના રોજ આ કોન્ટ્રાક્ટ પૂરો થાય છે.
હા જી,
આ સ્પષ્ટ એમના ઓર્ડરમાં લખેલું છે.
બરાબર છે રાજુભાઈ.
દિલીપભાઈ, મારો કહેવાનો મતલબ એ છે કે આપણે કોઈ પણ જ્ઞાન સહાયક જે લીધા છે એની સંપૂર્ણ સત્તા જે
પણ રાજુભાઈ, તમે કાયમી શિક્ષકોની ભરતી કરો ને, તમે જ્ઞાન સહાયક, તમે પ્રવાસી શિક્ષકો, આનું આનું કારણ ખબર નથી પડતી.
ચાલુ જ રહેશે, ચાલુ જ રહેશે દિલીપભાઈ, દિલીપભાઈ એ ચાલુ જ રહેશે. આપણે પ્રવાસી શિક્ષક લીધા અને જ્ઞાન સહાયક પ્રવાસી શિક્ષક, આ હંગામી વ્યવસ્થા છે. પ્રવાસી શિક્ષક હતા ત્યારે પણ, આપ જયેશભાઈને ખબર હશે, ત્યારે પણ ભરતી કાયમી ભરતી થતી હતી. જ્યારે આપણે પહેલા પ્રવાસી શિક્ષકની જે યોજના લાયા ત્યારે પણ કાયમી ભરતી થતી હતી અને જ્ઞાન સહાયક તો પણ કાયમી ભરતી થશે.
હમ
આ હંગામી વ્યવસ્થા વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એના માટે આ આ એવી છે,
ક્યાં સુધી રાજુભાઈ? ત્રણ ત્રણ દાયકા થયા, ત્રણ ત્રણ દાયકા થયા, હજુ આપણે એમ કહીએ છીએ કે કાયમી શિક્ષકોની ભરતી થશે થશે. સવાલ આ ઉઠે છે એમ આપણે બણગા ફૂંકતા હોઈએ છીએ, આપણે બજેટ કરોડો.
ચાલુ જ રહેશે, ચાલુ જ રહેવાની છે ભરતી. મારો કહેવાનો મતલબ દિલીપભાઈ એવી છે કે નવી આધુનિક શાળાઓ, હમણાં પણ તમે જોયું બજેટ નવી શાળાઓ બની.
સાહેબ, તમે વિદ્યાર્થીઓને તમે કોના ભરોસે છોડી દીધા? તમે વિચાર કરો, જ્ઞાન સહાયકોને પેલા પ્રવાસી શિક્ષકો આપ્યા, જ્ઞાન સહાયક ફાળવ્યા નથી, પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દીધા. શું કરશે વિદ્યાર્થીઓ? કેવું કેવું એમનું ભવિષ્ય થશે?
નહીં નહીં દિલીપભાઈ, હજુ પણ કહું છું, આના વિશે આપણે ડિબેટ કરી, ફરીથી પણ તમને કહું છું, પ્રવાસી શિક્ષકોની જગ્યાએ આપણે જ્ઞાન સહાયકો મૂકી દીધા છે. ક્યાંક હાજર નથી, એ માઇનોર જગ્યાઓ છે, એ પણ અગાઉના રાઉન્ડમાં પૂરી થઈ જશે સો ટકા સંપૂર્ણ રીતે. હું એવું કહેવા માંગુ, જ્ઞાન સહાયકો કાર્યરત છે.
ઓકે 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 વિરમભાઈ, વિરમભાઈ, જે પ્રમાણે ક્યાંક સરકાર પ્રયાસ કરી રહી છે, કેટલો વિશ્વાસ તમને લાગે છે કે ખરેખર એક પ્રયાસ થઈ રહ્યો છે કે ક્યાંક શિક્ષણની વ્યવસ્થા ન બગડે?
હું તમને એક ઉદાહરણ આપું.
હમ
વાંચે ગુજરાતની જાહેરાત કરતી આ ભાજપ સરકાર શાળામાં અને જે આપણે ખાનગી રીતે આપણે જોવા જઈએ કોલેજની જાહેર જગ્યા ઉપર જે વાંચનાલયો હોય છે કે લાઇબ્રેરી, ત્યાં પંદર વર્ષથી ત્યાં લાઇબ્રેરીની ભરતી હજુ કરવામાં નથી આવી. પંદર વર્ષ થયા, એ જગ્યા ખાલી છે.
હમ
પછી પેલે કહે છે ને કે શારીરિક શિક્ષણ શિક્ષકોની જે ભરતી કરવાની છે, તો એમાં અધ્યાપકોની પંદર વર્ષથી ભરતી કરવામાં આવી નથી.
આ આંકડા એ વિધાનસભામાં અપાયેલા આંકડા છે. હું જેની આ તમારી આગળ
બે દાયકા પહેલાના આંકડા આવી ગયા વિરમભાઈ, તમે લગભગ ભૂલ થાય, તમે લેસન કરતા ત્યારે જ હું કહેવાનો હતો કે ભૂલથી તમે બે દાયકા પહેલાનું બોલો છો
આ ભલે ભલે જૂના
તલાટીની ભરતી માટે પંદર પંદર
આ બધું.
આંકડા આવી ગયા હોય.
પંદર લાખ રૂપિયા વ્યાજ આપી ભરતી કૌભાંડ પણ આપણે જોયું.
હા, એટલે જ કહું છું, ત્યારના લેસન કરતા મને એવું લાગે કે જૂના આંકડા આવી ગયા.
એટલે કહેવાનો મતલબ એ છે કે એક લાઇબ્રેરિયન પંદર વર્ષથી એ નથી.
વિરમભાઈ, વિરમભાઈ અપડેટ રહો.
એટલે વાતો માત્ર કરવાની અને કોઈ પણ દિલીપભાઈ દિલીપભાઈ મારી દસ સેકન્ડની વાત છે, સંક્ષિપ્તમાં મારે વાત કરવી છે.
કોંગ્રેસે, વિરમભાઈ કોંગ્રેસે અપડેટ રહેવાની જરૂર છે. હા હા કર દો.
હંમેશા ભવિષ્ય નેતા તરીકે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ આવે છે ટીવી ઉપર, એમના દેશના જે પ્રધાનમંત્રી છે એમની જેમ એ પણ વાતો કરે છે કે બે હજાર ત્રીસ માં આ થઈ જવાનું છે, બે હજાર ચાલીસ માં થઈ જવાનું છે, બે હજાર પચાસ માં મેં બધી દરેક જગ્યાઓ ખાલી છે, ટોટલ સાડા આઠ લાખ જગ્યાઓ ખાલી છે દરેક વિભાગમાં, એમાં બધી ભરતીઓ પૂરી કરી નાખવાની બે હજાર ત્રીસ માં થઈ જશે.
વિરમભાઈ,
કેમ કે હજુ કોંગ્રેસે જે પચાસ વર્ષ પહેલા કર્યું.
હમ
અરે ગાંડા બનાવવાના લોકોને મૂર્ખ સમજો છો તમે લોકો.
દિલીપભાઈ કેટલી જગ્યા ખાલી બોલ્યા?
આ આ ગુજરાતના યુવાનોનું તમે ભવિષ્ય રોડી નાખ્યું છે, ભવિષ્ય રોડી નાખ્યું છે.
વિરમભાઈ, તમે એક વસ્તુ અહીંયા ધ્યાનમાં રાખો કે ખેલે ગુજરાત કીધું તો સ્વર્ણિમ સ્ટાર્ટઅપ યુનિવર્સિટી શરૂ થઈ.
છ હજાર શાળાઓ બંધ કરી અને શિક્ષણથી વંચિત રાખ્યા છે.
વિરમભાઈ
આઠ હજાર આઠમા ધોરણમાં આવતો વિદ્યાર્થી એ ડ્રોપ આઉટ નો રેશિયો દસ લાખે પહોંચ્યો છે.
ઓકે. એટલે વિરમભાઈ, વિરમભાઈ આટલું બધું આ સરકારે કર્યું તો એમ આ લોકો ત્રણ દાયકાથી શાસન કરી રહ્યા છે. બોલો, ગુજરાતમાં આટલો બધો અત્યાચાર છે તોય.
જૂના આંકડા આવી ગયા.
હું આવું આવું જયેશભાઈ, જયેશભાઈ, જયેશભાઈ
જરૂરત
વસ્તુ ઘણી સારી થઈ રહી છે કે દરેકની અંદર ઉચ્ચ શિક્ષણ લેવલ ઉપર જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યાં નવી યુનિવર્સિટીની શરૂઆત થાય છે. જેમ કે ફોરેન્સિક સાયન્સની જરૂરિયાત રહી તો ગુજરાતમાં શરૂ થઈ, હવે નેશનલ લેવલ ઉપર પણ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી શરૂ થઈ.
હમ હમ
માત્ર ખેલે ગુજરાત એવું ન કહેતા એ પ્રકારની યુનિવર્સિટી પણ શરૂ થઈ, સ્વર્ણિમ યુનિવર્સિટી. જ્યાં જ્યાં જરૂર પડે છે આઈઆઈટી કરીને એજ્યુકેશનમાં પણ ફેરફાર લાવવા માટે એજ્યુકેશન પણ શરૂ કર્યું.
જયેશભાઈ, એ તો એ તો ઉચ્ચ શિક્ષણની વાત કરો, આપણે પાયાની વાત કરો ને સાહેબ. તમને શિક્ષકો મળતા પૂરતા મળતા નથી તો
હા, એ તો વિરમભાઈ આપણે વાત થઈ ગઈ.
હા તો તો સરકાર નહીં એટલે આપણે
દિલીપભાઈ, શિક્ષક નથી ફાળવ્યા પણ એની પ્રોસેસ તો ક્યાંક ને ક્યાંક ચાલુ છે એવું રાજુભાઈએ કીધું એ દેખાઈ રહ્યું છે, પણ એમાં જે ગેપ પડે છે એ ગેપ ના પડવો જોઈએ.
અચ્છા, પણ આ ગેપ કેટલા
અત્યારે જે ગેપ
જયેશભાઈ વાતો તો કરે જ
વર્ષોથી પડે છે તમે?
નાનો નાનો પડી જાય એ ગેપ ના પડવો જોઈએ.
છે, હું પણ કઉ છું સારી સારી વાતો કરી, સારી સારી વાતો કરી લોકોને આપણે કાન ભરી શકીએ છીએ, ગમે વાતો એમની, પણ એનું ઇમ્પ્લિમેન્ટ કેટલું થાય છે, કેટલા શિક્ષકોની ભરતી, કેટલી જગ્યા સરકારી જગ્યાઓ ભરાઈ છે.
મને મને વિરમભાઈ જયેશભાઈ પૂછવા દો કે આ ગેપ પૂરાઈ જશે જયેશભાઈ? હા, એટલે એ વિરમભાઈ હું પૂછી લઉં, જયેશભાઈ, જયેશભાઈ આ ગેપ પૂરાશે જે પ્રમાણે વિશ્વાસ અપાય છે રાજુભાઈ, લાગે છે તમને આ ગેપ ગેપ પૂરાશે એમ?
રાજુભાઈ જે વિશ્વાસ અપાવે છે એમાં એક એવું ધ્યાનમાં આવ્યું કે બીજી અને ત્રીજી જાન્યુઆરી માધ્યમિક શિક્ષકોની ઘટ પૂરી થાય એ પ્રકારનો પ્રયત્ન અને પ્રયાસ સરકાર દ્વારા થયો એ જોઈ શકાય છે. હજી ઉચ્ચતર માધ્યમિકમાં એ શરૂ નથી થયો, પણ એ બે ચાર દિવસમાં કે અઠવાડિયામાં થઈ જશે એવું લાગી રહ્યું છે.
હમ
પણ આ જે ગેપ પડે છે ને એ
ના ના, આટલા આટલા વર્ષોનો અનુભવ શું કહે છે તમારો જયેશભાઈ?
ઓલ ઓવર અનુભવ એ પ્રકારનો હોય છે કે ક્યાંક ને ક્યાંક કોઈક અધિકારી દ્વારા જુદા પ્રકારનું થઈ જતું હશે અને પરિપત્રના અર્થઘટન જુદા થઈ જતા હશે, એવું પણ ક્યારેક ને ક્યારેક લાગતું હોય છે. આ બધાને જયારે મળતા હોય ત્યારે એવું લાગે વાત એક થાય, પછી પરિપત્ર જયારે થાય છે ત્યારે પરિપત્રમાં જુદા પ્રકારનો કંઈક અમલ થતો હોય એવું પણ દેખાતું હોય છે. તો આ બંનેમાં એક સામ્યતા રહે તો કદાચ આ પ્રશ્ન ઘટાડી શકાય. નાબૂદ તો નહીં થઈ શકે,
રાજુભાઈ સાંભળો છો ને? આ રાજુભાઈ આ કટાક્ષ છે હો, આ પરિપત્રનો ને તે તમે સાંભળો છો કે બંને એ.
ના નાબૂદ તો નહીં થઈ શકે, પણ ઘટાડી શકાશે ચોક્કસ.
જી ભાઈ,
હા રાજુભાઈ, ચલો આખરી ટિપ્પણી કરી દો આપની શોર્ટમાં હો પ્લીઝ.
માન્ય વડાપ્રધાન શ્રીનું હમણાં તમે સાંભળ્યું હશે એમનું રાજ્યસભાનું સંબોધન.
એજ્યુકેશન નું નથી કહ્યું, ગુજરાતના એજ્યુકેશન નું શિક્ષકોની
ના ના, હજુ હજુ પણ કહું છું, ગુજરાતના શિક્ષણ વિશે બોલ્યા છે.
હા બોલો.
ગુજરાતના અંબાજીથી ઉમરગામનું પણ એમણે
હા, આ આંકડો નહીં ખબર હોય એમને.
એ પણ કહ્યું નહીં, આંકડા સાથે બોલ્યા છે, એડમિશન સાથે ગુજરાતની વાત કરી.
અરે આ આંકડો નહીં ખબર હોય, આ વિધાનસભાનો આંકડો ગયો છે સાહેબ.
અરે એની વાત નથી કરતો હું, આ જે વાત કરી રહ્યો છું ગુજરાતના શિક્ષણના અને યુનિવર્સિટીની જે છે વાત કરી છે.
હા
એટલે આપણે તમામ બાબતે શિક્ષણ ગુજરાતની અંદર વિદ્યા સમીક્ષા કેન્દ્ર, એક નાની ત્રીસ સેકન્ડમાં હું મારી વાત પૂરી કરું છું.
ના ના, હું તમને કહી દઉં, વડાપ્રધાન રાજુભાઈ, વડાપ્રધાને જે અભિભાષણ પર પ્રવચન આપવાના એની જગ્યાએ કોંગ્રેસને જ ભાંડી દે, તો તમે જાણો છો ને આપણે બધા જાણીએ છીએ કે અભિભાષણની
વિદ્યા સમીક્ષા હકીકત ઘટના જે હતી એ જ દેશની જનતાને જણાવી છે. પણ મારો કહેવાનો મતલબ એટલો જ છે કે ત્રીસ સેકન્ડમાં એટલા હું કહેવા માંગુ છું કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દરેક રાજ્યના શિક્ષણ મંત્રી હોય, દરેક અલગ અલગ દેશથી વડાપ્રધાન કે નાયબ વડાપ્રધાન કે શિક્ષણ મંત્રી આવીને એનું જોઈને અર્થઘટન કાઢે છે.
હમ
એ વસ્તુ આપણે એપ્લાય કરી છે ને એનું રિઝલ્ટ આવનાર સમય ખૂબ જ મોટું મળવાનું છે.
જુઓ રાજુભાઈ, એક વસ્તુ સ્પષ્ટ છે રાજુભાઈ, આ સરકારે રાજુભાઈ આ સરકારે વિદ્યા સમીક્ષા કેન્દ્રનો જે આખો એક પ્રોજેક્ટ છે ને એ તો માઇન્ડ બ્લોઈંગ છે, એમાં કોઈ બેમત નથી.
એની સાથે સાથે શિક્ષકોની ભરતી અવિરત ચાલુ રહેશે.
હું બહુ સ્પષ્ટ કહું છું કે એના દ્વારા જે કોઈ મૂલ્યાંકન થાય છે ને એના પછી જે સ્ટેપ લેવાય છે અમને ખબર છે, એટલા માટે હું કહું છું કે રિયલી it's a great.
G,
એ માટે તો સરકારની પીઠ તપાવવી જ જોઈએ. પણ વિરમભાઈએ કહ્યું તે પ્રમાણે રાજુભાઈએ કહ્યું છે કે ભાઈ હવે ઘટ છે, સ્વીકારીએ છે, કેલેન્ડરની દ્રષ્ટિએ લેટ છે અને આવનારા સમયમાં એ ઘટ પૂરી થશે. વિરમભાઈ કહે છે શિક્ષકો જ નહીં પણ વર્ગખંડ પણ નથી. ગુજરાતમાં આઠમા ધોરણનો વિદ્યાર્થી ગુજરાતી વાંચી શકતો નથી. સો યુનિવર્સિટી દેશની હોય એમાં ગુજરાતની એક પણ યુનિવર્સિટી ન હોય તો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે શરમાવવું જોઈએ.
એ જૂનો જૂના ડેટા આવી ગયા હતા, જૂનો દિલીપભાઈ એમની પાસે જૂનો ડેટા આવી ગયા હતા.
અને ઓકે, પણ હમણાં આ તો હમણાંનો ડેટા હશે ને વિરમભાઈ, એ તો
એટલે લેટેસ્ટ વર્ઝન અપડેટ નથી થયું એમ ટૂંકમાં.
આ બહુ તાજેતરનો ડેટા છે,
કઈ કઈ યુનિવર્સિટી આવી
નહીં નહીં, અપડેટ
તમે ઓનલાઈન જોઈ શકો છો, ઓનલાઈન
રાજુભાઈ કહી દો,
ટુ
છે, બધું
આ તો ડેટા છે.
જી ટુ જી આ અત્યારે હાલ ફાઈવ જી ચાલે છે ને, એમણે ટુ જી ની વાતો કરી એવું સમજો.
જોઈ શકો છો તમે રાજુભાઈ, તમે જોઈ શકો છો. અને આ આ આ ચેનલના દર્શકો પણ સારી રીતે જાણે છે.
ઉદાહરણ આપું છું, ટુ જી ટુ જી ની વાતો કરી, અત્યારે હાલ ફાઈવ જી ચાલે છે, એટલે
તમારી
ચલો ઓકે ઓકે, હવે
હજુ અપડેટ થવાની બાકી.
વૈજ્ઞાનિક જે વાતો છે એનાથી દર્શકોને પણ ખબર પડી ગઈ છે.
મને સમિંગ અપ કરવા દો, ફરી ફરી ડિબેટ રાખીશું આપણે. જયેશભાઈએ બહુ સારી વાત કરી છે કે શિક્ષણ એ માનવ માટે એક મૂડીરોકાણ છે, બાળકોનું ભવિષ્યનું ઘડતર ગણે છે. સમયસર ક્યાંક નિર્ણયો નથી લેવાતા, ક્યાંક પરિપત્રની પણ સાહેબે વાત કરી, પણ એમણે એક વાત એ પણ કરી કે જરૂરિયાત પ્રમાણે એજ્યુકેશન આ સરકાર આપી રહી છે. એમણે યુનિવર્સિટીઓની વાત કરી કે જે પ્રમાણે જરૂરિયાત પ્રમાણે નવી યુનિવર્સિટીઓ બની રહી છે.
નો ડાઉટ જ્ઞાન સહાયક ફાળવ્યા નથી એ મુદ્દો પણ એમણે કર્યો છે. પણ એકંદરે આપણે એક વસ્તુ કહીએ કે સરકાર પાસે અપેક્ષા હોય કે એજ્યુકેશનને લઈને જો આટલા વર્ષો પછી પણ શિક્ષકો ન હોય કે જર્જરિત શાળા કે મકાનો હોય, જર્જરિત ઓરડાઓ હોય, તો કદાચ એ ગુજરાત વિકાસશીલ ગુજરાત કે ગતિશીલ ગુજરાત કે એના માટે કાળી ટીલી સમાન છે. તે સરકારે આ બાબતે પણ વિચાર કરવો જોઈએ. અને જે પ્રમાણે રાજુભાઈ અત્યારે સરકાર તરફથી આપણને જે આશ્વાસન આપી રહ્યા છે, અપેક્ષા રાખીએ કે આશ્વાસન પૂરા થાય, શિક્ષકોની ઘટ પૂરી થાય અને આ મામલાનું સોલ્યુશન આવે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. રાજુ દેસાઈ, વિરમ દેસાઈ અને ડોક્ટર જયેશ ઠક્કર ત્રણે ઉપસ્થિત રહ્યા.
આભાર.
Thank you very much.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.